ગુજરાતમાં હવે ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે, તે વચ્ચે ફરી એક વખત હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 24 કલાકમાં જ વરસાદનું જોર વધી શકે છે અને આગામી 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ યથાવત રહી શકે છે. ત્યારે હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે 5 ઇંચ સુધી વરસાદ વરસી શકે છે તે જિલ્લાઓમાં. ત્યારે હાલ સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં 100% વરસાદ વરસી ગયો છે. ત્યારે વરસાદના આ નવા રાઉન્ડમાં સૌરાષ્ટ્ર જિલ્લામાં પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારે હવે સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓમાં વધુ વરસાદ પડી શકે છે તે અંગે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ તો ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાયની તૈયારીઓ થઈ ગઈ છે. જો કે લાગે છે કે મેઘરાજા અંતિમ દિવસોમાં પણ તરખાટ મચાવવાના મૂડમાં છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 15મી સપ્ટેમ્બરથી લઈને 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્ય વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે રાજ્યમાં આગામી 5 દિવસ એટલે કે 15મી સપ્ટેમ્બરથી લઈને 19મી સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે નવરાત્રીમાં હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે હાલમાં ઉત્તર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની દિશા પશ્ચિમ દિશાથી છે અને પવનની ગતિ 15થી લઈને 20 કિમી પ્રતિ કલાકની છે. ત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 12 કલાક માટે પવનની દિશા પશ્ચિમથી લઈને ઉત્તર પશ્ચિમ દિશામાં રહેશે અને પવનની ગતિ 15થી લઈને 20 કિમી પ્રતિ કલાકની રહેશે. ત્યારે રાજસ્થાનના કેટલાક ભાગોમાં તેમજ પંજાબના કેટલાક ભાગોમાં અને ગુજરાતમાંથી 2 દિવસ વહેલું ચોમાસું વિદાય લેવાની શક્યતા છે. ત્યારે હાલમાં એક અપર એર સર્ક્યુલેશન સર્જાઈ રહ્યું છે. ત્યારે હાલ તો રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ચોમાસાની વિદાયની ચર્ચા થઈ રહી છે અને આ દરમિયાન હવામાન નિષ્ણાંત ambalal patel પણ આગાહી વ્યક્ત કરી છે. તેમણે આવનારા સમયમાં વાવાઝોડા અંગે પણ આગાહી કરી છે. ત્યારે અંબાલાલ પટેલનું કહેવું છે કે 18મી નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે. ત્યારે તેને લઈને આ વર્ષે ઠંડીમાં પણ ખૂબ જ વધારો જોવા મળશે. આ વખતની ઠંડી આકરી પડી શકે છે. નજીકના વિદર્ભ વિસ્તારમાં એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ રચાઈ છે. આ પ્રેશર એરિયા સમુદ્રની સપાટીથી 4.5 કિમીની ઊંચાઈએ આવેલું છે. ત્યારે આગામી કલાકોમાં તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધી શકે છે. તેમજ પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 1.5 કિમીથી લઈને 5.8 કિમી વચ્ચે ઊંચાઈ ધરાવી રહ્યું છે.
જો કે વિદાય શરૂ થયા પછી પણ કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. ત્યારે ગુજરાતમાં દરિયા કિનારાના જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે. ત્યારે 16થી લઈને 17 તારીખ સુધી કેટલાક જગ્યામાં હળવાથી વધારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે હવામાન નિષ્ણાંતો તેમજ ambalal patel દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે આપનું? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.